માઢીયા રોડ ઉપર પોલીસ ફરિયાદ કરી હોવાની દાજ રાખી મહિલા સહિત ત્રણ વ્યક્તિઓ પર હુમલો થતાં સારવાર હેઠળ. કુંભારવાડા માઢીયા રોડ ઉપર રહેતા રામુબેન શામજીભાઈ સોલંકીને તેમના પડોશમાં રહેતા છોકરાઓને ઠપકો આપ્યો હતો, જેની દાજ રાખી તેમની સાથે બોલાચાલી થઈ હતી. જે ફરિયાદ નોંધાવવામાં આવતા ફરિયાદની દાજ રાખી રામુબેન સોલંકી અને તેમના પુત્ર સહિત ત્રણ વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમને ઈજા થતાં સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા.
મારું નામ રામુબેન શ્યામજીભાઈ સોલંકી.
કઈ જગ્યા રહ્યો બેન?
અમે રેવી છીએ માઢિયા રોડ, લાઈન નંબર 3, રામાપીરના મંદિર પાસે.
શું બનાવ થયો?
બનાવ તો એ બન્યો ભાઈ કે અમે 2 દી પહેલાં છોકરા નાના નાના રમતા હતા તો છોકરાઓને ગાળું દઈને કાઢ્યા અને ગાળું બોલવા મળ્યા, તો અમે સાથે ફરિયાદ લખાવી. ફરિયાદ લખાવી એટલે એને દાજમાં રાખ્યું. દાજમાં રાખી અને અમારી માથે ત્રણ જણ માથે હુમલો કર્યો.
ક્યારે કર્યો હતો બેન?
આજે 2:30 વાગે.
કેટલા જણાને વાગ્યું બેન?
ત્રણ જણને વાગ્યું.
શું નામ?
એક મારો છોકરો નરેશ શ્યામજી સોલંકી, એક હિતેશ રાઠોડ અને એક હું.
શું નામ તમારું?
મારું નામ રામુબેન.
ઓકે, મારવાવાળા કેટલા હતા બેન?
મારવાવાળા બે બાપ દીકરો.
શું નામ?
એનું નામ અર્જણભાઈ ભીમાભાઈ ગોહેલ અને એનો છોકરો અશ્વિનભાઈ અર્જણભાઈ ગોહેલ. અને આવી રીતે અમારી પાસે દાજમાં રાખે. અને